હેલો ગાઈસ, અંબાલાલ બોલ્યા હતા. આજે વરસાદ જબરજસ્ત.
દર્દની દવા.
એ બાલી, મારા રોહિતભાઈએ બ્લોગ ચાલુ કરી નાખ્યો.
અરે દોસ્ત લોગ, આવી જાઓ બાબા. આ છે અમારા અંકિતભાઈ, આ અમારા સુરતભાઈ, અરે આ અમારા બાલીવાળા ભાઈ.
એ બાલી.
એક વાર શું કર દો ભાઈ. હા, બોલો ફ્રેન્ડ, આજે રવિવાર છે, બરાબર સેટ થઈ જાય આપણે. આજે રવિવાર છે, અમે બધા જવાના માતાજીના મંદિરે, બરોબર? અમારા આ મીઠા રાહુલભાઈ એ તો ગયા.
હજી અમારે નાવાનું બાકી છે.
આ એદી છે, અમે કમ્પ્લીટ છીએ. પેલા નાયા, બધા નાયા વગરના દેખાય ના દેખાય. હા, અમારે આવી જાઓ, અમારા મોટા ભાઈ રાકેશ કાકાની વાત કરીએ.
પીવા જવાનું છે બધાને.
અમે 12 વાગે.
અમારા અડ્ડે જાય છે આઈ રહ્યા.
એ નાસ્તો, બીજું કઈ નહીં.
જાય છે.
તારા આવવાનું બકા.
જો.
આ એમની પાર્ટનરશિપ છે.
આઈ રહ્યા. આ છોકરા બગાડતા થઈ ગયા છે.
હા, બગાડ.
તમે જોઈ લો.
આપણા આમની મોંઘા મોંઘી ગાડી જોઈએ, મર્સિડીઝ બેન્ઝ.
તમે
આ પડી, આ બતાવી દે.
હા, બતાવો.
આવતા રહો, આવતા રહો.
આ એમનું લોન્ચ થયેલી ગાડી છે. આ ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં જાય, કોઈ રોકી શકે એવું છે નહીં.
નંબર પ્લેટ જોઈ લો.
નંબર પ્લેટ જોઈ લો ખાલી એકવાર. કે બી કામ પડે ને તો કહી દેજો.
નંબર પ્લેટ બતાવી દો એકવાર.
આ છે અમારા રાકેશભાઈ.
લોહીથી.
લોહીથી લખાવ્યું. અમે બધા ગણપતિના ફ્રેન્ડ છીએ. આ હાથ લાઈને આ છે બધા ગણપતિવાળા. હા, હેડો, રાકેશભાઈ કન પછી મળીએ. આપણે મુલાકાત લઈએ અમારા લવ બોય અંકિતભાઈ પોતે. તમે બે શબ્દ કહેશો?
અમાર ચાલીના ફ્રી ફાયર ના.